સ્વામિનારાયણ હરે. શ્રીજી મહારાજ કહે છે કે જે કેવળ બાહ્ય દ્રષ્ટિએ કરીને પદાર્થને જોયા કરે છે પણ પોતે પોતાને નથી જોતો તે જ અજ્ઞાનીમાં અતિશય અજ્ઞાની છે. આ વાત ગઢડા પ્રથમ પ્રકરણના વીસમા વચનામૃતમાં આવે છે. માણસ પોતાની જાતને ઓળખી રાખે છે કે હું જ્ઞાતિએ પટેલ છું, ઠક્કર છું, વણિક છું, હું હું સ્ત્રી છું, હું પુરુષ છું, આમ પોતાની જાતને જાણે છે. તેમ ભગવાનમાં રસબસ થયેલા બ્રહ્મ ભાવવાળા ભક્તો સદાય મનમાં સમજી રાખે છે કે હું દેહ નથી, હું આત્મા છું. હું કણબી નથી, હું બ્રહ્મરૂપ છું. દેહને દુઃખ થાય, આત્માને કાંઈ થાય નહીં. દેહ જડ છે, આત્મા ચૈતન્ય છે. દેહ નાશવંત છે, આત્મા અવિનાશી છે. દેહ અસત્ય છે, આત્મા સત્ય છે. મારા દેહને શ્વાસોશ્વાસની રિધમ ચલાવનાર ભગવાન છે. મારા ખોરાકને પચાવનાર ભગવાન છે. મારા પગમાં શક્તિ આપનાર ભગવાન છે. મારી બુદ્ધિમાં પ્રકાશ આપનાર ભગવાન છે. આવું જે સમજતો નથી તે ઘેલામાં ઘેલો છે, નીચમાં નીચ છે અને મૂર્ખમાં મૂર્ખ છે. પોતાની જાતને ભૂલી ગયો છે. ઉત્તમ સાહિત્ય સદ્ગુણોનું સિંચન કરે છે. સિંહનું બચ્ચું ઘેટા બકરા ભેળું ભળી ગયું. ઘેટા બકરા ભેળું ફરે એમાં જ મોટું થયું. મનમાં એમ થયું કે હું બકરો છું. ક્યારેક વિચાર થાય, આ બધા ઘેટા બકરામાંથી મારું શરીર કેમ મોટું છે? હું વધારે ખાઉં છું એટલે મોટો દેખાઉં છું. સિંહનું બચ્ચું પાણી પીવા આવ્યો ત્યાં વાર લાગી ગઈ. ત્યાં જંગલમાં સિંહ નીકળ્યો. એને વિચાર થયો, આ મારા જેવો સિંહ છે ને ઘેટા બકરામાં કેમ આટા મારે છે? સિંહ નજીક આવ્યો ત્યાં બચ્ચું ભાગ્યું. અલ્યા, મને દેખીને શું કામ ભાગે છે? તમે મને ખાઈ જાવ તો? તને નહીં મારું. ના, મને બકરાને તમે ખાઈ જાઓ ને. અલ્યા, તું સિંહ છે, બકરો નથી. ના, હું મોટો બકરો છું. અલ્યા, તું ભૂલો પડ્યો છે. પાણીમાં તારું મોઢું જો, મારા જેવું જ તારું મોઢું છે. પાણીમાં જોયું તો બેના મોઢા સરખા. અલ્યા, તું બકરો કેમ થઈ ગયો? એકલો રહી ગયો તેથી બકરા ભેગો ભળી ગયો. સિંહે કહ્યું, હું ત્રાણ નાખું તેમ તું ત્રાણ નાખ. આણે ત્રાણ નાખી. હાસ, મને તમારા જેવી જ ત્રાણ નાખતા આવડે છે. તું બકરો નથી, સિંહ છે. આ કથાનો અર્થ, જીવાત્મા સતચિત આનંદમય દિવ્ય અને તેજસ્વી સિંહ જેવો બળ્યો છે, પણ જગતની માયામાં ભળી ગયો તેથી ઘેટા બકરા જેવો ઢીલો બીકણ થઈ ગયો છે. અસલી સ્વરૂપ સમજાતું નથી, તેને સંતો સમજાવે છે, તું દેહ નથી પણ આત્મા છો, બ્રહ્મ છો, સહજાનંદી સિંહ છો. તું અસલ રૂપને ભૂલી ગયો છે. સહજાનંદ સ્વામી મહારાજની જય.